ગણપતિ ઉત્સવમાં અમરનાથ દર્શન નું આયોજન કરવામાં આવ્યું એસી બરફની પાઇટ ગોઠવી બરફ નો માર્ગ ઉભો કરવામાં આવ્યો કેશોદ ગણેશ યુવક મંડળ દ્વારા છેલ્લા સાત વર્ષથી ડીપી રોડ પર ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે ગણેશ ઉત્સવ સમિતિના સંદીપ ડઢાણિયાના જણાવ્યા મુજબ ગણેશ ઉત્સવમાં વિવિધ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે જેમાં ગણનાયક શ્રી ગણેશ ભગવાનની આરતી બાળકો માટે વિવિધ રમતો મહાઆરતી બહેનો માટે રાસ વગેરે કાર્યક્રમો દરરોજની માટે રાખવામાં આવે છે ઉપરાંત ગ્રુપ દ્વારા નૃત્ય તથા વિવિધ પ્રદર્શિત કરવામાં આવેલ આજરોજ ખાસ અમરનાથના દર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું જેમાં એસી બરફની પોઈન્ટ ગોઠવીને દર્શનાર્થીઓ બેઠક પર ચાલીને અમરનાથના દર્શન કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવેલ હતી આ દર્શન દર્શનનો લાભ લેવા હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા આ કાર્યક્રમને સફળ બનાવવા સંદીપ દઢાણીયાના ભારત વિકાસ પરિષદના પ્રમુખ આરપી સોલંકી તથા ગણેશ ગ્રુપના દરેક સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી હું સંદીપભાઈ ડઢાણિયા ગણેશ ગૃપ દ્વારા આયોજિત ડીપી રોડ ઉપર આયોજન કરવામાં આવેલું છે ગણેશ ઉત્સવનું એમાં અમે રોજે રોજના અલગ અલગ કાર્યક્રમો કરીએ છીએ જેમાં ધમાલ મસ્તી આદિવાસી ડાન્સ અમરનાથ યાત્રા અને તેમજ અન્ય કાર્યક્રમો રાખેલા છે અને બધી જનતાનો અમને સારો પ્રતિ પ્રતિસાદ મળ્યો છે અને અમે મહાઆરતીનું આયોજન પણ કરેલું છે અને આગળ અમે નવા નવા કાર્યક્રમો રોજે રોજ માટે કરીએ છીએ સંદીપ ડઢાણિયા અમે ડીપી રોડ ઉપર શ્રી ગણેશ મહોત્સવનું આયોજન કરીએ છીએ અને અમારા ગ્રુપના સાત સહકાર સાથે આજે અમે અમરનાથની દર્શનનું આયોજન કરેલું હતું તેમાં બહોળી સંખ્યામાં ભાવિકો દર્શન કર્યા અને અમે રોજે રોજના અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરીએ છીએ તેમજ અમારે લાસ્ટમાં છેલ્લે દિવસે ધૂન મંડળનું પણ આયોજન કરેલ છે અને તે દિવસે પ્રસાદી લેવાનું પણ આયોજન છે બધાને ભાવિકોને અને આ રોજે રોજના અલગ અલગ કાર્યક્રમ હોય છે જેવા કે અમરનાથની યાત્રા અને રમતગમત દાંડિયા રાસ પછી એવા બધા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરીએ છીએ અને આવું બધું સરસ મજાની પબ્લિકો પણ આ સાથ સહકાર આપે છે અને અને આવું આયોજન અમે સાત વર્ષ ત્યાં કરીએ છીએ અને અમારે લાસ્ટ દિવસ સાત તારીખે વિસર્જનનો દિવસ છે અને છ તારીખે અમારે કાર્યક્રમ રાત આખીનો રહેશે